જય માતાજી મિત્રો, આજે અમે સૌ ફેમિલી સાથે ભવાની માતાના દર્શને આવ્યા છીએ. આ મનસુખભાઈ, નકુભાઈ, આની પાસે તમારું દર્શન કરાવો. આ અમારે મોટા બ્લોગર રાહુલભાઈ રાઠોડ, તેઓ રાહુલભાઈ રાઠોડ અમને મળી ગયા છે ખેડામાં. જો આ સાવધાન વન્ય પ્રાણી અવર જવર ક્ષેત્રે અમારે એક યુટ્યુબર રાહુલભાઈ રાઠોડ મળી ગયા છે. એવા રાહુલભાઈ રાઠોડનું નાની દુનિયામાં મોટું નામ છે યુટ્યુબરની દુનિયામાં.
મંદિર તરફ જઈ રહ્યા છીએ અને તમને મંદિરના દર્શન કરાવી મિત્રો.
મિત્રો, આપણી એસડી ભાટી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ ને શેર કરજો. અમારે રાઠોડ સાહેબ હારે આવ્યા છે.
ભવાની મંદિરના દર્શન કરી શકો છો મિત્રો. ધીમે ધીમે અમે મંદિર તરફ જઈ રહ્યા છીએ અને આજે ટ્રાફિક પણ બહુ વધારે છે મિત્રો. જય મા ભવાની.
એવા અમારે નાના યુટ્યુબર છે ઉદયભાઈ.
હા, અહીંયા દર્શન.
મહાદેવ મિત્રો, આજે અમે આવી ગયા છીએ આપણે ભવાની મંદિરે, ભવાની માના દર્શન કરવા આવી ગયા છીએ. મિત્રો, જુઓ આ અદ્ભુત નજારો છે, ભવાની મંદિરનો અદ્ભુત નજારો છે મિત્રો. સામે મિત્રો દીવાદાંડી દેખાય છે. ચાલો મિત્રો, આજે તમને માતાજીના દર્શન કરાવીએ ભવાની માના.